મહેમાન છે ને બપોરા કરીને પકોડા ખવડાવીને અત્યારે મહેમાન શું જોવે છે?
આલ્બમ જોઈશ.
અમારા લગ્નનો આલ્બમ આમ જોવો.
મસ્ત. આવડે.
માનવંતા મહેમાનની વાત કરીએ તો ચંદનબેન,
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ.
મીઠીબેન.
જય કયો ઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને આને જો કેમેરો ચાલુ કરીને એટલે નખરા ચાલુ થઈ જાય અમારા બેનના. કા બેન, હે શું ખાવું છે તારે?
હાલો.
ઉભી રે, ઉભી રે. અને અમારે માનવંતા મહેમાન આજે આવ્યા છે. આમ જોવો, માનવંતા મહેમાનની વાત કરીએ તો ચંદનબેન,
આવડે. જય માતાજી બધાને, જય દ્વારકાધીશ.
મીઠીબેન.
જય કયો ઈ. સ્વાગત છે તમારું ચતુરભાઈની ચેનલની અંદર ને અમે આવી ગયા છે બ્રેડ હોતા.
બ્રેડ હોતા મહેમાનને બ્રેડના કેટલા દેવાના છે?
એ ખાવાના છે, ખાલી દેવાના નથી.
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ જો રસોઈનું કામ આયા હતા ને ચાલુ કરી દીધું.
હવ
એ ચટણી બનાવે,
એટલે પણ તમારે હે
ચટણી
ચટણી બનાવે.
ચટણી બનાવો છો?
બનાવી છે પકોડાની સ્પેશિયલ.
શું વાત છે. અને અમારા જો આ મહેમાન ગુલાબનું બેસન લઈને આવ્યા છે.
પેટ બટાઈ ગેટમાં
હા શીખા
ખબર પાડમાં.
ચણાનો લોટ લઈને આવી ગયો.
ચણાનો લોટ લઈને આવ્યો છે અને પકોડા બનાવવાની તૈયારી કરવી છે ને બધા થઈને પકોડા આજે બનાવી છે.
મને ઘરે હતો ને વાસ આવી ગઈ ત્યાં કંઈક છે બને છે, એટલે ખબર મફત નું અહીંયા મૂકવાનું જ નહીં, દાબી જ નાખવાનું, એટલે આવી ગયા ખાવા.
ઓ સરસ સરસ. અને ચંદનબેન, આજે આપણું શોર્ટ ફિલ્મ એક રિલીઝ થઈ ગયું છે, એના વિશે બે શબ્દ જાહેર કરજો બધાને.
તો બધા મિત્રોને કહેવાનું કે અમારું શોર્ટ ફિલ્મ આવી ગયું છે, તો જોવાનું ભૂલતા નહીં, કારણ કે મેન મેન તો અમે બે જઈશું એવા કે અમારો
અને
બાવો
બાવો પ્રવીણભાઈ, એક વાર આમ નેણ કરો તો કાકા ઓલો કર્યો.
બાબાજી છે.
ડોળા ડોળા.
વાહ વાહ,
પણ ઈ જોઈને મને બીક લાગે. આનું ઓલું વિડીયોમાં જોયું ને મેં કીધું આવું તમે ન કરતા કોઈ દી. હાસુ બીક લાગે, ભયંકર લાગે.
એ ચાલુ બે શાંતિ રે ને.
ને ચાલુ શૂટિંગ રોવા મીણત કા
હા, મને હાસુ સારું શૂટિંગમાં રોવા માંડી ને મારું કેવું આવ્યું છે.
એ જરીક કહેજો બધા એમ.
હાલે આ બધું એક જ મૂકી દો.
હા, જરીક કોમેન્ટ કરજો કે ભાઈ આપણે તો
થોડી ગોદ રાખી એ વાંધો નહીં, મારે
માતાજી કોપાયમાન થતા એટલે એવું બધું થઈ ગયું હતું ને એવું બધું પછી સારું થઈ ગયું ને જો અને એવું નાખું
એક મૂકી
સારું થઈ ગયું ને પકોડા બનાવવા માંડ્યા.
સારું થઈ ગયું, પકોડા બનાવીને ખાય હોત લઈશું, એટલું સારું થઈ ગયું.
હા, અને અમારું શોર્ટ મૂવી ગુજરાતી ફેમિલી ફિલ્મ્સની અંદર અત્યારે
એ આપણે તાવો કેમ કરવાનો?
નોતા જવા દે.
જેઠાણીએ કર્યું અંબેમાનું ઘોર અપમાન, એ રીતનું શોર્ટ ફિલ્મ અમે રિલીઝ કર્યું છે. તો કોને કોને જોયું છે જરી કોમેન્ટ કરી દેજો અને ન જોયું હોય તો જોઈ આવજો, જોવાનું ભૂલતા નહીં. ચાલુ ભાઈને માથામાં ખંજળતો ખંજળતો ભાઈને માથામાં.
માટકા દાળ.
એટલે હા, એટલે ભાઈ ક્યાં આગો ભાગે છે?
ભાઈ ભાઈ ભડકે છે.
ભાઈ હામાં કાંઠાનો.
પેલા તો આપણે જવાનું છે.
લાઈટ. પરવીનભાઈને છે ને હકીકત આમ જો રસોઈયાનો આમ એવોર્ડ દેવાની જરૂર છે. પકોડા બનાવે છે એક નંબર. આમ જો કકડા અને લોટનો જાજો ડળીને ચડાવવા દેતા.
જો ગડબડા તો ઠીકો દેવાની જરૂર છે.
હમ
તમને હામો ઢીકો મારશે. એક તો રાંધી દેશે, સારું ન કહેવાય.
સારું કહેવાય.
તો તમે નો વ્રત હારા રહ્યા હશો
એ હું કોઈ દી હારા વરત રહી જ નથી રહી છું. તમને
તો એને શું ખબર,
મને થોડી ખબર હોય તારા ઘરની.
એને ખબર હોય હું ખાઈ લેતી હતી.
ખાઈ લેતા હતા તોય
ખાવાનું ઉપાય દીધી એટલે મને ભૂખ્યું રહેવાય. હા, હું કોઈ દી એક દિવસ આખો દી ભૂખી જ નથી રહે, એટલે જો આવું મળ્યું મને.
આવું મેળવ્યું એમ. તો તમે કેવા શું માંગો છો બધાને?
એટલે કોઈ હારા વરત રહેતા નહીં, ખાઈ લેજો, ભૂખ્યા નહીં રહેવાનું. મારો મતલબ કેવા નહીં થાય, ભૂખ્યું નહીં રહેવાનું.
આ લેતા પડશે લેતો
ભૂખ્યું રહેવાનું જ ન હોય. ભગવાન એમ કે ખાઈને રહ્યો, ભૂખ્યા રહેવાનું કોણ કે છે અત્યારે?
એમ.
એટલે હું તો
ભક્તિ શ્રદ્ધાથી કરવી જોઈએ,
હમ
ભૂખથી નહીં,
ભૂખ્યા રહેવાય તે ભક્તિ ન થાય.
એવું હોય.
ભૂખથી નહીં.
બસ બસ બસ, બહુ ઓલું કરી જોઈ એટલા
ભૂખ્યા પેટે ભજન ના હોય.
સાચી વાત છે.
બનાવવાનું, બીજું પડ્યું રે.
હા હા, સલાહ હોતન દેતા
શું કયો
જોઈ એટલું ભરવાનું.
જાય.
ને મને એમ મારે એમ કે ને ઉજવણું કરવાનું તો મને એમ તમારે શેનું ઉજવણું કરવું? મારે એક વરત પૂરા જ નથી કર્યા, ઉજવણું કેમ કરવું છે?
કઈ છે આને આને બધા ઉજવણા બાકી છે.
અને હે મારે મોળાકતનું બાકી છે, મને કોકને કહેતા શરમ આવે,
તો હવે મોળાકતનું કરવાનું છે કે હવે પણ હવે એમ નહીં, મોળાકતમાં બાયુને જમાડશો કે સોડિયુંને જમાડશો?
પણ કેમ કરવું પૂરા નથી થયા. હવે મારા છોકરાનું આવે ને પછી હા હું બધું હારે કરશે
પ્રવીણભાઈ તમે કાંઈ તમે હારા એની હોમવાર હારા રહ્યા હશે શ્રાવણ
અને એને રાંધવાનું છે, ઉજવણું મારું હોય ને
કોણ જિંદગીમાં એકેય હોમવર્ક નથી.
મહિને. તમે
એમ એક કઈ રહ્યા જ નથી.
કઈ વરત વરત રહેવાનું જ નહીં, ઉપવાસ. હા આમી બે
અને હું નાની હતી ને તો ખાવાનો શોખ એટલો ખાવા હતો,
નીલા તો રહેશો કાંઈ?
એને બહુ રેતી હશે ને કહીજે નો રે, ક્યાંક રેતી હોય
મારું કાંઈ નથી બોલવું, નકર વિવાદ થઈ જાય.
હા,
તાર બહુ રેતી હોય ને તો કહી દીજે રે નહીં,
પેન ક્યાં હશે એવો?
એ ક્યાંક એની માએ મોટી કરી હશે ને.
મહેમાન છે ને બપોરા કરીને પકોડા ખવડાવીને અત્યારે મહેમાન શું જોવે છે?
આલ્બમ જોયું છે
અમારા લગ્નનો આલ્બમ. આમ જોવા.
તે દી તે દી ઢેગ આવી હતી ને
મસ્ત મજાનો. અને અમને બહુ અફસોસ થાય છે, અમારા લગ્નનો ફોટો આલ્બમ કશે જ.
હે હે પ્રવીણભાઈ, એવું શું છે?
કાંઈ નથી, એક બાય વધી છે હવે.
પાછા હાલો ને તમે.
ફોટો તો એમાં લાઈવ ફોટો છે, બીજું કઈ છે નહીં.
હા હા, અમારા લગ્નનો જો આલ્બમ.
લાય કેવો મસ્ત ફોટો છે, આલ્બમ સરસ એવો છે. તારે જોવાનું બાકી રહી ગયો છે? આમાં તો હું જોઈશ વેન કરતો ને હો કાંઈ આમાં જોઈ જોઈને.
પણ લાગતો જ નથી ને.
હું વેન કરી
અમારે ચાલુ તે ફોન જોઈને બેન.
આ ભાઈ કેમ તલવાર લઈને ઉભા છે, મારે ઊભું રહેવું છે એમ.
એવું કે હે એલા તું આ અમારે કેવલ.
આમ શું તો કે કા કેવલ ના
આ કેવલ અને આવડા કેવલ ના કાકી.
અત્યારે તો મોટો થઈ ગયો છે.
હા હા,
અરે એમ નો કરતા ઘડીક ખાલી કેવલ ના કાકી ના કેવલ ઠેક સમજાઈ ગયો.
ચંદ્રબેન એના દાંત કાઢો છો
એ એમ કે છે કે આ તમે આવો ફોટો છે ને તે એમ કે છે તમે હું માથું ઊંઘો છો, ધોયું છે કે નહીં?
આ વખતે અમે ફોટો પાડ્યો નતો, કેમ ખબર હતું ને દસ વર્ષ થયા.
તો તમારા વખતે આવું થોડું હતું કાંઈ.
દસ વર્ષ થયા
દસ વર્ષ નથી પૂરા,
આ બેન નો ભાણિયો આવડો છે, આમ જો
એટલે
બે છે.
આ નાનો છે.
હું આ નાનો છે.
બે
આ નાનો છે, હજી એક મોટો નિશાળે ગયો.
આલ્બમ જોઈ છે અમારે,
બેનપણી છે બાકી.
જો સંધ્યાબેન ની બેન પણ જો
જોવે છે રોજ વિડીયો આપણા બ્લોગ.
આટલું બધું આટલું બધું પાણી કેમ આમ હરખે હરખે જમી ને કેવું હું દાંત કાઢશો એ વિચાર આવે એવું કેવા દે ને.
તમે આ તમારું ભાષણ શરૂ કર્યું ને બ્લોગ શરૂ કરી દીધો.
પણ આ શું મને એવો જ વિચાર આવે,
લે,
એમ ન કહેવાય. પછી આપણે ત્યાં જરીક ડુંગર બનાવવો હોય તો કેટલા ફેરા નાખી તો એટલો ટકો થાય, અને ઓલા કેવડા મોટા ડુંગર એમ કેમ બનાવે, હા એવા બધા વિચાર આવે.
ઓટોમેટિક કેમ બની જતા છે?
પછી મને મને એમ થાય માંગે આવો વિચાર ન કરાવે, મગજ ખાઈ જાય.
તમારું આ વાત ઉપર શું કેવું છે?
હાથમાં મગજનું દય છે. આજ હું પૂરું વાળો બીજું કોઈ પાડે નહીં પૂરું આને.
એવું લાગે છે હાવ કેટલું કામ કરું છું.
તઈ
બધું રાજી દા દેશે.
રાંધવાનું મારે હોય.
એ પછી ઈશારા કરે બંધ થા.
એવું નથી, ન આવડતું હોય પછી આદમીને આવડતું હોય કેમ
તમને રોટલી આવડે છે?
રોટલા નહીં આવડતા એમ તે ઈ જ બનાવે છે.
હે, રોટલી આવડે છે?
મને કાંઈક થયું હોય ને એટલે અમારે કોઈને ટેન્શન નહીં, ઓલા કરી દેશે ઓલા કરી દેશે, એમ કોઈને વાટે ન રાખવી. અમે બે હાથે ખાઈને રાંધીને બનાવી નાખી.
આ પડદો આડો કર્યો ને આ બનાવી
હમ હાથે રાંધીને ખાઈ નાખી ઓછા
આને કાંક વચમાં મજા બગડી ગઈ હતી તે બા કાંઈક ગયા તા, કા વડોદ ગયા તા ને,
ફરવા ગયા હતા.
ફરવા ગયા તા જાત્રામાં. હા, તો આને કાંઈક તાવ આવી ગયો ને તે રાંધે એમ જ નથી, ફેર સડતા હતા ને તે મારા જયાબેન ના ઘરેથી હું ટિફિન
એવું
જો જો હા
ભરી આવ્યો.
અમે એવું કાંઈ કોઈને એમ કહેવાય ને કે અમને આમ જો કામ કરી દો, અમે એકા બીજા હાથે બનાવી નાખી ખાઈ લેવી.
એકાદ બે ટપકા તૈયાર લઈ આવ્યા તઈ ચાલુ નહીં મજા નથી, મને મજા નથી હારો.
હા,
અને મારો મોટો મીત
પણ હું પાછું બનાવું એ પાછું આ ખાય નહીં.
અને બનાવ્યું ક્યારેક બની.
તો ખાવ કે તો બનાવી એમાં હું ખાવામાં શરમ નથી, રાંધવામાં છે ને શરમ.
એ વાત એ હાશી.
એમાં કાંઈ રાંધે કાંઈ ના લાભ ના ન વ્યુ જાય.
હું સંદન બેન,
એમ કહું છું સંધ્યાબેન ને કહું છું, સંધ્યાબેન આપણે શું આટલું બધું ભરસક હાર પહેરવો હોય, સોલી પહેરી હોય, એટલું બધું તો વજન હોય, બાકી હોય ને તો ઓલું શું કે ખંભે નાખે એવા ધોતી અહીંયા કોઈ, એટલે કેટલો વજન થઈ જાય.
હા, પછી આદમીને
આદમીને એમ કેમ નહીં કહેતા કે લાય સુંદરી જ હું લઈ લઉં, અને એનું ખંભે હોય એ કહીશ તું હારે રાખ, પછી જોઈ તો પાછળ
હા, ત્યાંથી આપણને એમ થાય કે ત્યાંથી હવે ડ્યુટી ચાલુ થઈ ગઈ, હવે આખી જિંદગી આમની.
હા આલે રાખ આલે રાખ. હા, અને એ જિંદગી ભરનો ગાળિયો ખો એમ.
પરવીનભાઈ હવે
જિંદગી ભરનો ગાળ્યો નાખી દીધો છે.
હા, જિંદગી ભરનો ગાળિયો નાખી દીધો છે ને.
બટા ઉડાડતો નહીં.
હે
ઉડાડે છે તો બોલે છે.
હે, આટલો ખમો એમ
એટલો હવે કીધું ને જાગું નથી તાર ક્યારે જાગું, કે એટલું ખુવાય,
કેટલું?
આટલું ખુવાય તો ગોદડામાં હાથ કાઢીને કે એટલું ખુવાય કેટલી
હું બોલવાનું?
ચંદનબેન એકાદું ગીત ગાઓ, લગન ગીત,
કયું ગીત ગાવ.
તમને સારું આવડતું હોય.
નિલેશભાઈ નું ગાવ, નિલેશભાઈ ના ઢોલ વગડાવો.
જલે આ આ ગાહે અમારે એકાદું લગન ગીત ગાવા આમ.
મોર તારે સોનાની સાસ, મોર તારે સોનાની સાસ, ઈ રે સાસે રે મોરલો મોતી સણવા જાય.
ચાલો.
નિલેશભાઈ વીરા વરાજો થઈ જાય.
વાહ.
દાંત કાઢવા એટલે વરાજો બનવાનો છે તને ઈ જ કે ને.
કે વીરને જરી ભરેલા સાફા
લે, પણ હું કે તમે કહો ને.
પારે વીરને ઝોટાળી બંદૂક,
રે, વીરને જોટાળી બંધુ,
આ
વીરને
વીરને તલવારે
મારો
તલવાડે તણ.
તણફો. તમે બધા હેના દાંત કાઢો છો? હે નીલા, હું
નીલેન પવણવાના દાંત કાઢવીશ. અને હાડી જૂની થઈ ગઈ, લગ્નમાં પહેરવા રાખી હતી, પવણતો ને.
હવે રેવા દે મારા ઘરે.
એટલે
બીજો ઠીક, નીલેન લગ્ન થાય તો તલવાર ઉપડશે.
હવે તને ઈ તને વિચાર આવશે.
એ હોત વિચાર આવશે નીલા, તલવાર ઉપડશે.
તો તમે ઉપાડી જાય.
હું નથી અણવર બનાવી દેજે ને, ડિસ્કો કરીને થાકે ત્યારે ઉપાડ લઈશ.
કે આવી જાઓ હાસો. બાજો બાજો બે એને બ્લોગ શરૂ કર્યું, તમે બાજો.
આમ જો, આમાં ત્રણ ટકા છે, આમ જો.
ચંદનબેન, રોકાવું નથી?
આમ રોકાવું નથી હવે, સાસિંગ ખૂટી ગયું એટલે ગમતું નથી.
સર ચાર્જિંગ ખૂટી ગયું એટલે વહી જાય એમ.
હવે સાસિંગ ખૂટી ગયું એટલે જ રે, હવે શું રેવા તો જાવી,
સારું પરવીનભાઈ, આવજો. હસવાણા ન હસવાણા માફ કરજો.
સારું ભાઈ, હાલો તો આવી.
નકર તો થાય.
બે દી પછી, એક દી પછી આવવાનું હોય ને.
જો એને પૈસા પાછા કાઢ્યા, નાખ દો અંદર.
હું હરખા મેકું છું પણ.
ના ના,
હાલ હમણાં હાલ.
નો. હાલો ચાલો બેન.
ટાટા કહી દે, ટાટા કહી દો, ટાટા.
ટાટા કહી દે બધાને.
ચાલો ટાટા, Bye bye.
એટલે હા.
આવજો.